નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે 11 ઓક્ટોબર અને વાર થયો છે શનિવાર. શનિવાર અને રવિવાર આગામી 2 દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ પડશે. આ સાથે હવામાન સમાચાર દ્વારા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે અરબ સાગરની અંદર ફરી વખત એક નવું વાવાઝોડું સક્રિય થવા જઈ રહ્યું છે. નવેમ્બર મહિનાની અંદર આ વાવાઝોડાની અસર થશે. એ પહેલાં અત્યારે આપણે લાઈવ અત્યારના તાજા હવામાન સમાચાર જોઈ લઈએ. ઓક્ટોબર મહિનાની 11 તારીખે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર ભારે પવનો ફૂંકાશે, હળવોથી મધ્યમ વરસાદ પડશે, ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. આ દરેક આગાહી આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આજથી મિત્રો આગામી 3 દિવસ એટલે 11, 12 અને 13 ઓક્ટોબર સુધી ગુજરાતમાં ફરી વખત માવઠાની અસર જોવા મળશે અને આ માવઠું છે એ ગુજરાતના સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર સૌપ્રથમ જોવા મળશે. ત્યાર પછી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આ અસર જોવા મળશે. દરેક આગાહી અને દરેક માહિતીમાં ગુજરાતમાં ફરી વખત ચોમાસાની વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની અંદર અને દક્ષિણ ભારતની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો બન્યો છે. આ વાદળોનો ઘેરાવો તમે સ્પષ્ટપણે જોઈ શકો છો અને આ ઘેરાવા વચ્ચે વરસાદની સ્થિતિ મધ્ય ભારત તરફ પહોંચશે. મધ્ય ભારત સુધી પહોંચતાની સાથે આ સિસ્ટમ છે એ ગુજરાતને અસર પહોંચાડશે. એટલે હજી પણ આગામી 2 થી 3 દિવસ ગુજરાતમાં વાતાવરણની અંદર પલટો જોવા મળશે. આ સાથે જે શક્તિ વાવાઝોડું છે એ અત્યારે ઓમાન તરફ અને અરબ સાગરના દરિયાની અંદર ફસાઈ ગયું છે. આ વાવાઝોડું ત્યાંથી આગળ વધતાની સાથે નબળું પડશે. ગુજરાત ઉપર તો એની અસર થઈ હતી, ભારે પવનો ફૂંકાણા હતા, પરંતુ હજી પણ અરબ સાગરની અંદર એક નવું ચક્રવાત સર્જાતું જોવા મળશે. હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami કહ્યું છે કે અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ છે એના કારણે ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ખાસ કરી જિલ્લાઓ છે ત્યાંથી રાજસ્થાન તરફ સુધીના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર હજી પણ ઝાપટા સ્વરૂપે પવનો સાથે વરસાદ જોવા મળશે અને એ આગાહી ગુજરાત માટે આગામી 14 ઓક્ટોબર સુધી કરવામાં આવી છે. 14 ઓક્ટોબરથી 18 ઓક્ટોબર વચ્ચે નવી આગાહી છે જાહેર કરવામાં આવી છે. એ પણ તમને આજે જણાવી દઈશું કે ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. ભારેથી અતિભારે પવનો તો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, પરંતુ એની સાથે ક્લાઇમેટ ચેન્જની જે અસર થાય છે, અવારનવાર વાતાવરણની અંદર પલટો આવે છે. અત્યારનું તમે વાતાવરણ ગુજરાતનું જોઈ શકો છો, જેમાં દિવસ દરમિયાન ગરમીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. સાંજે, મોડી રાત્રે અને વહેલી સવારે છે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. એટલે કે આમ બેવડી ઋતુનો અનુભવ હાલ પૂરતી ગુજરાતમાં થઈ રહ્યો છે અને આ બેવડી ઋતુનો અનુભવ અત્યારે અરબ સાગરમાંથી આવતા ભેજવાળા ઠંડા પવનોના કારણે થઈ રહ્યો છે, જેમાં ભેજનું પ્રમાણ તો વધારે હોય પરંતુ વરસાદ પડવાને લઈને આગાહી થશે કે નહીં એ તમને અત્યારે જણાવી દઈએ. તો અત્યારે વિવિધ મોડલોના ચાર્ટ પ્રમાણે આ મેપ તમે જોઈ શકો છો. મેપની અંદર દક્ષિણ ભારતની અંદર, પૂર્વ ભારતની અંદર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત દર્શાવવામાં આવી રહી છે અને આ વરસાદની સ્થિતિ હજી વાતાવરણની અંદર ફેરફાર કરાવી શકે છે. એટલે કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થઈ સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બનતી જોવા મળી શકે છે. આ પ્રકારે અત્યારે ગુજરાત ઉપર ફરી વખત વરસાદ પડવાને લઈને એક નવી લેટેસ્ટ માહિતી મળી રહી છે. તો શું ગુજરાત રાજ્ય ઉપર ભારે પવનો સાથે વરસાદનું આગમન થશે કે કેમ, અને હવે પણ ગુજરાતમાં 2 થી 3 દિવસ માટે વાતાવરણની અંદર ફેરફાર થયો અને વરસાદની સ્થિતિ મજબૂત થઈ, તો એના વિશેની તમને આગાહી આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને મિત્રો તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાત ઉપર હજી પણ ભારે પવનો છે ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમાં 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સામાન્ય પવનો ફૂંકાતા હતા, એની જગ્યાએ અત્યારે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો ગુજરાતમાં ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે. આવામાં મિત્રો દિવાળી ઉપર માવઠું અને ચોમાસાની વિદાય થશે. 2025ની આ સૌથી મહત્વપૂર્ણ આગાહી છે અને સૌથી છેલ્લી આગાહી છે. હાલમાં ચોમાસાએ વિદાય લીધી છે અને ઊંચું તાપમાન હોય ત્યારે કેટલાય ભાગોમાં ભેજવાળા પવનોના કારણે સામાન્ય ઝાપટું પડી શકે છે. સોશિયલ મીડિયામાં અને કેટલાય પ્રિડિક્શનમાં દિવાળીમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે દિવાળી ઉપર માવઠું થવાની હાલ કોઈ શક્યતા જણાતી નથી. હા મિત્રો, તમને એવી માહિતી મળતી હશે કે દિવાળીના તહેવારો નિમિત્તે દિવાળી મહિનાની અંદર ગુજરાત રાજ્યમાં માવઠું પડશે, ખેડૂતોને નુકસાન થશે, પરંતુ એવી કોઈ પણ અત્યારે આગાહી થઈ નથી. તો આવી ખોટી માહિતી અને ખોટી અફવાથી તમે સાવધાન રહેજો. ઘણી વખત છે ગુજરાત ઉપર માવઠાને લઈને હવામાનની અંદર પલટો આવ્યો હોય તો વાતાવરણ બદલાતું હોય તો એવામાં પણ ખેડૂતોને છે એ ખાસ કરીને ગભરાવાની જરૂર નથી. તો આવી દરેક માહિતી અને સાવચેતી રાખવી જરૂરી. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં નવું વાવાઝોડું આવશે એની એક માહિતી શેર કરી છે, એટલે કે જણાવી છે. હવામાનની શાસ્ત્રી તરીકે જાણીતા અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં નવા ચક્રવાતની ચેતવણી આપી છે. એમણે કહ્યું છે કે આગામી મહિનામાં ગુજરાત ઉપર વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપના સામનો કરવો પડશે. નવેમ્બર મહિનામાં એક મોટું ચક્રવાત ગુજરાતને અસર કરી શકે છે. એમનો દાવો છે કે નવેમ્બર મહિનામાં અરબી સમુદ્રમાં બીજું ચક્રવાત સક્રિય થઈ શકે છે. નવેમ્બર મહિનામાં ત્રાટકવાનું વાવાઝોડું શક્તિ કરતાં પણ વધારે શક્તિશાળી છે. સાથે ગુજરાતમાં ભારે પવન સાથે ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે પડવાની ઘટનાઓમાં વધારો થઈ શકે છે. અંબાલાલ પટેલના મત મુજબ આગામી 3 મહિનામાં આપણે 3 હવામાન પેટર્ન જોઈશું: વરસાદ, તોફાન અને ઠંડી. તો અત્યારે વરસાદનું પ્રમાણ તો ઘટી ગયું છે, ઠંડીનું પ્રમાણ અને વાવાઝોડાનું પ્રમાણ આપણે નવેમ્બર મહિના સુધી આગાહી સ્વરૂપે મેળવતા રહીશું. પરંતુ ગુજરાત ઉપર ફરી વખત વરસાદ પડે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવે તો ગુજરાતના અમુક ભાગોની અંદર ધોધમાર વરસાદ છે એ પડવાને લઈને સૌથી મોટી આગાહી થઈ શકે છે. હજી પણ ગુજરાત ઉપર પવન સાથે ભારે પવનોની આગાહી થઈ શકે છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થઈ શકે છે. અવારનવાર ગુજરાત ઉપર છે એ વાતાવરણ પલટાતું હજી પણ 2થી 3 દિવસ, આમ જોવા જઈએ તો આગામી 10 દિવસ સુધી, દિવાળી સુધી છે એ આ પ્રકારની આગાહી અને માહિતી રહી શકે છે. ગુજરાત ઉપર ભારે પવનો જ્યારે ફૂંકાવાનું શરૂ થાય, અરબ સાગરના અંદરથી આ પેટર્ન બદલાતી જોવા મળે. તો ગુજરાત રાજ્ય ઉપર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત મુજબ જોવા જઈએ તો 23 તારીખથી 23 ઓક્ટોબરના સવારના સમયથી હળવી ઠંડી પડવાની સંભાવના રહેલી છે. સામાન્ય રીતે તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. ડિસેમ્બરની શરૂઆતમાં સાચી ઠંડીનો અનુભવ થશે અને 22 ડિસેમ્બરથી ભારે હિમવર્ષા થતાં જે ઉત્તર ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે બરફ પડશે, હિમવર્ષા થશે અને જેની અસર ગુજરાત ઉપર 22 ડિસેમ્બરથી શરૂ થઈ જશે. હિમવર્ષા થતાં શિયાળાની ઠંડી પડવાની સંભાવના રહેલી છે, જેની અસર દેશભરમાં વર્તાશે અને સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડી ઘટશે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણ પછી પણ ઠંડીની લહેરો જોવા મળી શકે છે. તો આ પ્રકારે અવારનવાર વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જ થતું હોય છે. ગુજરાત ઉપર તો ચોમાસાની સિઝન જ્યારથી શરૂ થઈ મે અથવા જૂન મહિનાથી, જૂન 2025થી આ જે વાતાવરણની અંદર ફેરફાર થતો જોવા મળ્યો, ત્યારથી આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી હતી એ આપણે જોઈ હતી. પરંતુ હવામાન વિભાગ દ્વારા એક સચોટ માહિતી આપી હતી કે ગુજરાત ઉપર જ્યારે વાતાવરણની અંદર ફેરફાર થાય ત્યારે વરસાદ પડવાના મુખ્ય બે કારણ હોઈ શકે. એક તો ચોમાસું સિઝન અને બીજું છે કોઈ પણ પ્રકારની સિસ્ટમ બનવી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય, વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હોય, લો પ્રેશર એરિયા હોય કે પછી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, સિવિયર સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, આવી ઘણી બધી પોસિબિલિટી સંભાવનાના કારણે વરસાદ છે એની અસર વધારે જોવા મળતી હોય. સામાન્ય રીતે આ આગાહીકારો દ્વારા જે છે એ માહિતી આપવામાં નથી આવતી, પરંતુ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અવારનવાર નવી માહિતી છે એ તમને પ્રાપ્ત થાય એ માટેની મહેનત હોય છે. તો ગુજરાત ઉપર તો હજી 2 દિવસ માટે સૂકું વાતાવરણ રહેવાની સંભાવના 80% છે. ત્યાર પછી વાતાવરણની અંદર ફેરફાર થાય, ક્લાઇમેટ ચેન્જની અસર થાય, ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પવનો ફૂંકાવાનું શરૂ થાય તો ફરી વખત ચોમાસું છે એક્ટિવ થઈ અને વરસાદની આગાહી મળે. તો ગુજરાત ઉપર હજી 2 દિવસ માટે સક્રિય થયેલી વરસાદની આગાહી ચોમાસાના સ્વરૂપે છે એ આગળ વધશે. ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ભારે પવનો સાથે ગુજરાતમાં વાતાવરણ છે એની અંદર ફેરફાર થતો જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત મુજબ એ 23 ઓક્ટોબરથી જે ચોમાસું શરૂ થશે, ચોમાસું નહીં શિયાળો શરૂ થશે, ઠંડીનું પ્રમાણ વધશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે તો ગુજરાત ઉપર પણ ભારેથી અતિભારે પવનોની સાથે વરસાદનું જે જોર છે એ વધતું જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે નવી માહિતી મળી રહી છે. 2 દિવસ માટેની આ આગાહી છે. ત્યાર પછી નવી સમાચાર સ્વરૂપે માહિતી આપણે આવનારા સમયની અંદર મેળવતા રહીશું. ગુજરાત ઉપર પણ હજી 2 દિવસ માટે જે ફેરફાર થતો વાતાવરણની અંદર છે, સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, જેમાં ભાવનગરથી લઈ દરિયાકાંઠાના જિલ્લાઓ સુરત, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢથી લઈ અને ખાસ કરી દ્વારકા સુધીના જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ભારે પવનો ફૂંકાવાના કારણે ત્યાંના લોકોને છે ગભરાટ થતી હોય છે. વરસાદને લઈને ખેડૂતોને પણ ચિંતાનો વિષય બનતો હોય છે, કારણ કે ઊભા પાકને જો ચોમાસાના વરસાદ, જે અંધારિયા વરસાદ કહેવામાં આવે છે, અથવા તો વરસાદની જરૂર ન હોય એવા સમયે જ્યારે વરસાદ પડે છે તો એ ખેડૂતોને ડબલ નુકસાન કરે છે. તો આ પ્રકારે છે દરેક માહિતી તમને જણાવતા રહીશું. ગુજરાત ઉપર ભલેથી વરસાદની આગાહી બદલાતી રહે એ પણ તમને જણાવતા રહીશું. તો આજનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો.